જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે જ તમારા ઘરની સિંદૂરની ડબ્બીમાં આ એક વસ્તુ રાખી દેજો, તમારો પતિ થઈ જશે અમીર અને તમારા ઘરને માતા લક્ષ્મી ધનવાન બનવા માટે પસંદ કરશે. તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. અને મિત્રો, તમારા માથા ઉપરથી સિંદૂર નીચે પડવાથી તમને શું સંકેત મળે છે અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે એક ભૂલ જેને મહિલા સિંદૂર લગાવતી વખતે કરે છે તો ભૂલથી પણ તે મહિલાઓએ ક્યારેય પણ આ ભૂલને ન કરવી જોઈએ. પરંતુ મિત્રો, આ ભૂલને તમે અવગણતા નહીં, નહીંતર તમારા પરિવાર પ્રત્યે મુશ્કેલીઓ આવી શકે છે. ખાસ કરીને તમારા પતિના બરબાદીનું કારણ પણ બની શકે છે. અને સિંદૂરને રામાયણ કાળથી પણ ખૂબ જ મહત્વ આપવામાં આવે છે, તો તેના પાછળનું રહસ્ય પણ આપણે આજના વિડીયોના અંતમાં જાણવાના છીએ. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, જેથી કરીને તમને પૂરેપૂરી જાણકારી સમજાવી શકે અને શા માટે હનુમાનજીને સિંદૂર લગાવવામાં આવે છે તેની પાછળનું રહસ્ય પણ આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. અને જે લોકો માતા લક્ષ્મીના સાચા ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય માતા લક્ષ્મી લખી દેજો. જે લોકો ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. ચાલો આપણે આગળની માહિતીને શરૂ કરીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના કપાળ પર સિંદૂર લગાવવાનું ઘણું જ મહત્વ છે. મિત્રો, તમે આ વાતને હિન્દુ ધર્મમાં ઘણી વાર સાંભળી હશે અને તમે આ બધા જ પરિણીત મહિલાઓના માથા ઉપર સિંદૂર લગાવેલા જોયા જ હશે. હિન્દુ ધર્મ અનુસાર સિંદૂર એ પરિણીત મહિલાનું પ્રતીક માનવામાં આવે છે અને લગ્ન સમયે સિંદૂરનું દાન કરવાની રીત ખૂબ જ વિશિષ્ટ માનવામાં આવે છે. આના પછી જ લગ્ન થાય છે અને વિધિપૂર્વક થયા માનવાનું આવે છે. દરેક પરિણીત મહિલાઓએ તેમના માથા ઉપર સિંદૂર લગાવવું ખૂબ જ ફરજિયાત છે. પરંતુ આજના જમાનામાં ઘણી મહિલાઓ પોતાના માથા ઉપર સિંદૂર લગાવવાનું અવગણતા હોય છે. તેઓને પોતાના માથા ઉપર સિંદૂર લગાડવું સારું નથી લાગતું, પરંતુ આ કરવું ખૂબ જ ખોટું છે. આનાથી દેવી દેવતાઓ પણ ક્રોધિત થાય છે અને તમારા વૈવાહિક સુખમાં ઘટાડો આવે છે. તે માટે તમારે તમારા માથા ઉપર જરૂરથી સિંદૂર લગાવવું જોઈએ અને તમે આ ભૂલને ક્યારેય પણ ન કરતા અને આ વાતને ન અવગણતા. મિત્રો, આજકાલ તમે ઘણી છોકરીઓને લગ્ન કર્યા પછી પણ સિંદૂર વગરની જોઈ હશે. તમને આ વાત જાણીને પણ નવાઈ લાગશે કે ધાર્મિક નિયમ અનુસાર ઘણા ખરા માથા પર સિંદૂર લગાવવાના નિયમો પણ છે. તે માટે તમારે આ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ.
અને તે ખૂબ જ ફરજિયાત છે. સિંદૂર લગાવતા સમયે જે કંઈ પણ વાતનું આપણે ધ્યાન રાખવું જોઈએ તે આપણા ધર્મશાસ્ત્રમાં તેના નિયમો વિશે જણાવવામાં પણ આવ્યું છે. દરેક મહિલાઓએ આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ તો તેમના જીવનમાં સુખ રહે છે અને દેવી દેવતાઓ પણ તેમનીથી પ્રસન્ન રહે છે અને તેમના ઘરમાં નિવાસ કરે છે. મિત્રો, જે મહિલાઓ આ નિયમનું પાલન નથી કરતી તો તેમના જીવનમાં કોઈ પણ સમસ્યા આવી શકે છે અને તેમના પતિની સમસ્યામાં પણ અવરોધરૂપ બની શકે છે અને તેમના પતિની સફળતામાં પણ તે અવરોધરૂપ બની શકે છે. મિત્રો, સિંદૂરના નિયમોનું પાલન ન કરતી આ મહિલાઓને અને તેમના પતિને પૈસા સંબંધી અને આરોગ્ય સંબંધી ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તે માટે તમારે આ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. તો મિત્રો, ચાલો હવે હું તમને જણાવી દઉં કે સિંદૂર લગાવવાના કયા એવા નિયમો છે કે જેને તમારે પાલન જરૂરથી કરવા જોઈએ, નહીતર તમારા જીવનમાં તે બરબાદીનું કારણ પણ બની શકે છે અને આ નિયમોનું પાલન દરેક મહિલાઓએ જરૂર કરવું જોઈએ. મિત્રો, પરિણીત મહિલાઓએ હંમેશા પોતાના પૈસાથી જ સિંદૂર ખરીદવું જોઈએ. તમારે બીજાના પૈસાથી ખરીદેલા સિંદૂર લગાવવાનું ટાળવું જોઈએ. મિત્રો, ગમે તેવી પરિસ્થિતિ હોય તો પણ મહિલાએ પોતાનું જ સિંદૂર લગાવવું જોઈએ અને બીજી સ્ત્રીના સિંદૂરથી પોતાની માંગમાં સિંદૂર ન લગાવવું જોઈએ. માંગ પર બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવું અશુભ માનવામાં આવે છે. જે મહિલાઓ આવું કરે છે તેમના પતિને પૈસા સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને સમય જતાં આરોગ્ય સંબંધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તે માટે મહિલાઓએ પોતાના પૈસાથી જ ખરીદેલું સિંદૂર વાપરવું જોઈએ અને પોતાના જ સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. જો તે પોતાના સિંદૂરનો ઉપયોગ ન કરે તો પતિને કોઈ પણ મુશ્કેલીઓ આવી શકે છે. મિત્રો, પરિણીત મહિલાઓએ ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમારા પતિ અને તમને પરેશાની આવવાની સંભાવના પણ ખૂબ જ વધી જાય છે. તે માટે આપણે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ અને ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. સિંદૂર લગાવવાના આગળના નિયમની વાત કરીએ તો ક્યારેય પણ સ્ત્રીઓએ સ્નાન કર્યા વગર સિંદૂર ન લગાવવું જોઈએ. હંમેશા સ્નાન કરીને જ તે સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ અને સવારમાં સૌથી પહેલા સ્ત્રીઓએ સ્નાન કરીને જ પૂજા કરવી જોઈએ. ત્યારબાદ જ તે તેના કપાળ પર તેણે સિંદૂર લગાવવો જોઈએ.
અને સિંદૂર લગાવતી વખતે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે સિંદૂર લગાવતા સમયે સ્ત્રીઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સફળતાની કામના કરવાની છે. આમ કરવાથી તેમનું ભાગ્ય વધુ મજબૂત બને છે અને શક્તિશાળી બને છે. માથા પર સિંદૂર લગાવતા સમયે સૌથી પહેલા તમારે માતા પાર્વતીને સ્મરણ કરવા જોઈએ, કારણ કે અખંડ સૌભાગ્યનું વરદાન માત્ર માતા પાર્વતી પાસેથી જ મળે છે. તે માટે તમારે સૌપ્રથમ માતા પાર્વતીને યાદ કરવાના છે અને તેમને યાદ કર્યા બાદ તે તમારે તમારી માંગમાં સિંદૂર ભરવાનું છે. અને મિત્રો, જો સિંદૂર નીચે પડી જાય તો તે અશોક માનવામાં આવે છે. તે માટે તમારે તેને બાળકની પહોંચથી દૂર રાખવું જોઈએ, કારણ કે જો સિંદૂર નીચે ઢોળાઈ જાય તો તેને અશુભ માનવામાં પણ આવે છે. જો તમે એવી જગ્યાએ રાખો છો કે જ્યાંથી કોઈ પણ નાનું બાળક હોય તે આસાનીથી લઈ શકતું હોય અને તે નીચે પાડી શકે, તો તમારે આમ ન કરવું જોઈએ. તમારે તેને કોઈ એવી જગ્યાએ રાખવું જોઈએ કે જ્યાં બાળક ન પહોંચી શકે અને તે સિંદૂર નીચે ન પડી શકે. મિત્રો, આ ભૂલને પણ તમે ક્યારેય ન કરતા. જો એકવાર સિંદૂર નીચે પડી જશે તો તે તમારા ઘર માટે અને તમારા પરિવાર માટે અશુભ માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં તેને અપશુકન માનવામાં પણ આવે છે. અને ખાસ કરીને ભક્તોએ ક્યારે પણ કોઈની સામે સિંદૂર ન લગાવવું જોઈએ. કોઈની સામે સિંદૂર લગાવવાથી તમારા સંબંધો પર અસર પડી શકે છે અને તમારા પતિ પ્રત્યેના પ્રેમમાં પણ ઘટાડો થઈ શકે છે. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને તમારા વૈવાહિક જીવનમાં વિવાદ પણ થઈ શકે છે. જો તમે એવી સ્થિતિમાં હોય કે તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય તો તમારે તેવી સ્થિતિમાં તમારા માથા પર તમારે પલ્લુ નાખીને ત્યારબાદ જ તે સિંદૂર લગાવવું જોઈએ. તેમ કરવાથી તે અશુભ માનવામાં નથી આવતું. મિત્રો, તમારે માંગ ભરવા માટે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આજકાલ માર્કેટમાં ઘણા પ્રકારના લિક્વિડ સિંદૂર પણ મળે છે, પરંતુ આ પ્રકારના સિંદૂર લગાડવા ન જોઈએ, કારણ કે આપણા ધર્મ ગ્રંથોમાં આના વિશે ખરાબ માનવામાં આવે છે. કારણ કે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે. તેનાથી જ તે તમારા વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને દેવી દેવતાઓ તમારાથી ખુશ રહે છે અને તમારા ઘરમાં નિવાસ પણ કરે છે અને ક્યારેય તમારા પરિવારમાં લડાઈ ઝઘડાઓ નથી થતા. તે માટે તમારે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવાનો છે. ક્યારેય પણ લિક્વિડ સિંદૂરનો ઉપયોગ નથી કરવાનો અને લિક્વિડ સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, સિંદૂર લગાવતી વખતે ઘણી સ્ત્રીઓથી આવું થતું હોય છે. જ્યારે તેઓ સિંદૂર લગાવતા હોય ત્યારે થોડું સિંદૂર તેમના કપાળ પર પડી જતું હોય છે.
પરંતુ મિત્રો, કપાળ પર સિંદૂર પડવું એ શુભ માનવામાં આવે છે. તે માટે જો તમે સિંદૂર લગાવતા હોય ત્યારે ભૂલથી પણ તમારા કપાળ ઉપર સિંદૂર પડી જાય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે તે શુભ માનવામાં આવે છે અને તમારા ધર્મગ્રંથોમાં પણ આના વિશે લખેલું છે. અને તેનો અર્થ એમ થાય છે કે તમારા પતિ તમને ખૂબ જ પ્રેમ કરે છે. અને મિત્રો, જો ભૂલથી પણ તમારા કપાળ પરથી નીચે સિંદૂર પડી જાય તો તમારે તેને ફેંકવાની ભૂલ ન કરતા, કારણ કે આમ કરશો તો તે તમારા ઘરમાં દરિદ્રતાનું પ્રતીક પણ બની શકે છે. તે માટે તમારે સૌપ્રથમ તો તેને નીચે પડી ગયેલા સિંદૂરને એકઠું કરી લેવાનું છે, ત્યારબાદ તમારે તેને નાખી દેવાનું છે. આમ કરવાથી તે તમારા ઘરમાં દરિદ્રતા નથી આવતી. અને જો તમારા માથા ઉપરથી ભૂલથી પણ સિંદૂર નીચે પડી જાય તો તમારે સૌપ્રથમ તો પહેલા માતા પાર્વતી પાસે ક્ષમા માંગવી જોઈએ, કારણ કે સિંદૂર નીચે પડવું એ શુભ માનવામાં નથી આવતું. જો મિત્રો, તમે માતા પાર્વતી પાસે હાથ જોડીને ક્ષમા માંગશો તો તે તમારી ભૂલને માફ કરી દેશે અને તમે આ પાપથી બચી જશો. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ અને આનું પાલન પણ કરવું જોઈએ. મિત્રો, જો તમારાથી સૂકું સિંદૂર લગાવાતું નથી, એટલે કે સરખી રીતે લગાડાતું નથી અને નીચે પડી જતું હોય તો તમારે તેના માટે આંગળીને થોડી ભીની કરી લેવી જોઈએ, ત્યારબાદ તમારે સિંદૂર લગાવવું જોઈએ. આમ કરવાથી તે તમારા માથા પરથી નીચે પણ નથી પડતું અને તે શુભ માનવામાં પણ આવે છે. આમ કરવાથી તે તમારા ચહેરા પર પડશે નહીં અને ભૂલથી પણ નીચે નહીં પડે. અને મિત્રો, તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારે સિંદૂરને હંમેશા લગાડવું જોઈએ, માત્ર સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જો કોઈ પરિણીત મહિલા પોતાના સિંદૂરને વાળની નીચે છુપાવી દે છે તો તેમના પતિને સમાજમાં માન સન્માન નથી મળતું. તે માટે કોઈ પણ મહિલાએ પોતાના વાળની નીચે સિંદૂરને ન છુપાવવું જોઈએ, કારણ કે આમ કરવાથી તેને ઘોર પાપ લાગે છે અને આ એક શુભ માનવામાં પણ નથી આવતું. તમને તેમના પતિ માટે આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે અને સમાજમાં તેમનું માન સન્માન પણ નથી રહેતું. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવાનું અને આ નિયમનું પાલન પણ કરવાનું, કારણ કે જો તમે આમ કરશો તો તમારો પતિ સમાજમાં હંમેશા અસફળ રહેશે અને સફળતાના દ્વાર પાસે નહીં પહોંચી શકે. તે માટે દરેક પરિણીત મહિલાઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમનું ખાસ કરીને પાલન પણ કરવું જોઈએ.
મિત્રો, તમારા પતિનું ભાગ્ય સારું અને ચમકાવવા માંગો છો તો તમારે સિંદૂરને લાંબા સમય સુધી તમારા માથા પર રાખવું જોઈએ. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય વધે છે અને સમાજમાં તેમની કીર્તિ વધે છે. અને તમારો પતિ જ્યારે પણ સફળતા પ્રાપ્ત કરવા જશે તો તેમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે અને તેમના જીવનમાં આવતા અડચણો પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે. તે માટે તમારે સિંદૂરને ખૂબ જ લાંબા સમય સુધી તમારા કપાળ ઉપર લગાડેલો રાખવો જોઈએ. આમ કરવાથી તમારા પતિને તે ખૂબ જ મદદ કરે છે અને માતા પાર્વતીના આશીર્વાદ પણ તમારા પર વરસતા રહે છે અને દેવી દેવતાઓ તમારાથી ખૂબ જ ખુશ રહે છે અને તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓ ને ખુશીઓ જ રહે છે. તે માટે તમારે આ સિંદૂરને લાંબા સમય સુધી રાખવો જોઈએ. મિત્રો, તમે જેટલો સિંદૂર લગાડશો અને જેટલી ઘડી લગાડશો તેટલું જ તમારા પતિનું ભાગ્ય સારું અને મજબૂત બનશે, જેને કારણે તે સફળતા મેળવી શકશે અને તેમના જીવનમાં ક્યારેય પણ અડચણો ઊભી નહીં થાય. અને આપણા ધર્મશાસ્ત્રમાં એમ પણ લખેલું છે કે જેટલી ઘડી સ્ત્રીઓ પોતાના કપાળ ઉપર સિંદૂર રાખે છે તેટલી ઘડી તેમની શક્તિઓ જાગૃત રહે છે અને તેમના પતિ માટે પણ તે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, ઘણીવાર સ્ત્રીઓ ખોટી માંગ પણ ભરે છે, પરંતુ શાસ્ત્રોમાં આ વિશે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આમ કરવું એ ઘોર અપરાધ પણ માનવામાં આવે છે. તે માટે કોઈ પણ સ્ત્રીઓએ ખોટી માંગ ન ભરવી જોઈએ. આનાથી માતા પાર્વતી પણ ખૂબ જ ગુસ્સે થાય છે અને તમારા આશીર્વાદ પણ તમારા પર નથી વરસાવતા. આવું કરવાથી તમે તમારા પતિથી દૂર થઈ જશો. મિત્રો, નવી પરિણીત છોકરીઓએ આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ, જેનાથી તેના વૈવાહિક જીવનમાં ખુશીનું વાતાવરણ બન્યું રહે અને ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ ન થાય. તેમના પરિવારમાં થતી તકરારો પણ ખૂબ જ ઓછી થઈ જાય. અને મિત્રો, જે સ્ત્રીઓ પોતાનો સિંદૂર ઉપયોગ કરે છે તે સિંદૂરને ઘરમાં હંમેશા સુરક્ષિત રીતે રાખવો જોઈએ. તે સિંદૂરને ક્યારે પણ નીચે પડવા દેવો ન જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા પણ નથી આવતી. મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વિશેષ કાર્ય હોય, કોઈ વિશેષ દિવસ હોય, ત્યારે તમારે જરૂરથી તમારા કપાળ પર સિંદૂર લગાવવું જોઈએ, જેને કારણે તમને તે દિવસ વિશેષ આશીર્વાદ મળે છે અને દેવી દેવતાઓ તમારાથી પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા અને તમારા પતિને તે કાર્યમાં અવશ્ય ને અવશ્ય સફળતા મળે છે.
અને લગ્ન જીવન હંમેશા તમારી સાથે રહે છે અને જીવનમાં ક્યારેય પણ દુઃખ નથી આવતું અને તમારા પતિ માટે તે સફળતા પણ લાવે છે અને તેનાથી તમારા પતિમાં, પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ જળવાયેલી રહે છે. મિત્રો, તમે જે સિંદૂરનો ઉપયોગ કરો છો તેમાં તમારે 1 રૂપિયાનો સિક્કો જરૂર રાખવો જોઈએ. આ એક શુભ માનવામાં પણ આવે છે. તેને કારણે માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમારા પર રોજ વરસાવે છે. જ્યારે પણ તમે સિંદૂર લગાવો છો ત્યારે માતા લક્ષ્મી તમારા પતિ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તમારા પતિના જીવનમાં પણ ક્યારેય આર્થિક રીતે પરેશાનીઓ નથી આવવા દેતા અને તમારા ઘર પરિવારમાં પૈસા સંબંધી સમસ્યાઓ હોય તો તે પણ ઓછી થતી જાય છે અને આ એક ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે. આની સાથે જ તમે દેવી પાર્વતીના આશીર્વાદ પણ મળે છે. તેથી તમારે સિંદૂરમાં 1 રૂપિયાનો સિક્કો અથવા તો કોઈ પણ એક સિક્કો જરૂરથી રાખવો જોઈએ. તમે આની જગ્યાએ ચાંદીનો સિક્કો પણ રાખી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય પણ વધે છે. આમ કરવાથી તમારા પતિ સાથે તમારા ઘરમાં ક્યારે પણ કોઈ વિવાદ નથી થતો. મિત્રો, ઘણી સ્ત્રીઓ બ્યુટી પાર્લરમાં જતી હોય છે, ત્યાં જઈને ત્યાંથી સિંદૂર લગાવીને આવે છે, પણ આ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આનાથી તેમના પતિ માટે પણ આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. અને જો તમે બ્યુટી પાર્લરમાં જઈને ત્યાંથી તમે સિંદૂર લગાવો છો તો આ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે તમે જેના પાસેથી સિંદૂર લગાવડાવો છો અને તમે જાતે તે સિંદૂર નથી લગાડતા તો આ કરવું યોગ્ય માનવામાં નથી આવતું. ઘરમાં આનાથી તકરારો ઊભી થાય છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે. તે માટે તમારે હંમેશા જાતે જ તે સિંદૂર લગાવવું જોઈએ અથવા તો તમારા પતિ દ્વારા તમે લગાવડાવી શકો છો, તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ તમે કોઈ બીજાના હાથે તમારી માંગમાં સિંદૂર ક્યારેય પણ ન લગાવડાવી શકો. મિત્રો, તમારે આ નિયમનું પાલન કરવું જોઈએ. અને આપણે આગળની વાત કરીએ તો જો તમે તમારા સપનામાં સિંદૂર જુઓ છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા સપનામાં સિંદૂર જોવાથી તે તમારા જીવનનું સૌભાગ્યકારક પણ બને છે અને તમારા જીવનમાં પતિ પ્રત્યેથી ખૂબ જ પ્રેમ મળે છે અને તમારા જીવનમાં આવનારા સમયમાં તે ખૂબ જ સારા સમાચાર પણ અપાવી શકે છે. અને તમારી સાથે આવનારા સમયમાં જો કોઈ પણ અશુભ કામ થવાનું હોય તો તે પણ ટળી જશે. જો મિત્રો, કોઈ પણ કુંવારી સ્ત્રી જે પોતાના સપનામાં એવું જોવે છે કે તેના કપાળ ઉપર સિંદૂર છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
મિત્રો, જો તમારા જીવનમાં ઝઘડાઓ થતા હોય અને તમારા પતિ સાથે ઝઘડાઓ પણ થતા હોય અને જો તમારા ઘરમાં ઝઘડા હંમેશા નકારાત્મક શક્તિઓ રહેતી હોય, જેને કારણે સફળતાનો દ્વાર ન મળતા હોય, તો તમારે તેના માટે એક ઉપાય કરવો જોઈએ. તમારે એક વાટકામાં થોડું સરસવનું તેલ નાખી દેવાનું છે. ત્યારબાદ તેમાં તમારે થોડો સિંદૂર નાખવાનો છે. ત્યારબાદ તેના વડે તમારે તમારા ઘરના મુખ્ય દ્વારની આગળ સ્વસ્તિકનું ચિહ્ન બનાવી દેવાનું છે. તેનાથી તમારા પતિનો તમારા પ્રત્યેનો પ્રેમ વધે છે અને નકારાત્મક શક્તિઓનો ઘટાડો થાય છે અને તમારા ઘરમાં સકારાત્મકતા શક્તિઓ પ્રવેશતી રહે છે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ નિવાસ કરવા લાગે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા પતિના આયુષ્યમાં પણ વધારો થાય છે. તમારા ઘરમાં જે કંઈ પણ લડાઈ ઝઘડાઓ તકરારો થતી હોય, તેને કારણે નકારાત્મકતા ફેલાતી હોય તો તે પણ દૂર થઈ જશે. આનાથી તકલીફ વગેરે પણ દૂર થઈ જશે. મિત્રો, જો તમે ઓફિસમાં કામ કરતી મહિલા છો અથવા તો કોઈ કારણસર રોજ સિંદૂર નથી લગાવી શકતી, તો પછી કોઈ પણ તહેવાર હોય, એકાદશી હોય, પૂર્ણિમા હોય અથવા તો તમારી વર્ષગાંઠ હોય, તો તમારે તેવા દિવસોમાં તો જરૂર ને જરૂર જ તે તમારી માંગમાં સિંદૂર ભરવો જોઈએ. અને તમારે ખાસ કરીને તમારે કડવા ચોથના દિવસે પણ જરૂરથી તમારી માંગમાં સિંદૂર ભરવો જોઈએ, કારણ કે સિંદૂર એ લગ્નની નિશાની માનવામાં આવે છે. અને જો તમે સાવ સિંદૂર નથી લગાવતા તો તે તમારા માટે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તમારા પતિના લાંબા આયુષ્ય માટે પણ તે સારું માનવામાં નથી આવતું. તે માટે તમારે આ ભૂલને ક્યારેય પણ ન કરવી જોઈએ. મિત્રો, માતાજીના આશીર્વાદ સિંદૂરમાં છુપાયેલા હોય છે. મિત્રો, જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય કરવા જાઓ છો અથવા તો કોઈ ખરીદી કરો છો, ત્યારે તમારે જરૂરથી પોતાના કપાળ ઉપર સિંદૂર લગાવવો જોઈએ. અને જ્યારે પણ તમે મંદિરમાં જાઓ છો ત્યાં પણ તમારે જરૂરથી સિંદૂર લગાવીને જવું જોઈએ. આનાથી દેવી દેવતાઓના આશીર્વાદ તમને જલ્દીથી પ્રાપ્ત થઈ શકે છે અને તમારી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે અને સાથે સાથે તમને અનેક ગણું પરિણામ પણ મળે છે. તમારી જે કંઈ પણ ઈચ્છા હોય તમે ત્યારબાદ ભગવાનને કહેશો તો તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. મિત્રો, દરેક મહિલાઓએ જરૂરથી મંદિરમાંથી સિંદૂર ખરીદવો જોઈએ, કારણ કે આમ કરવાથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
અને તે સિંદૂરનો ઉપયોગ સ્ત્રીઓએ દરરોજ કરવો જોઈએ. આનાથી તેના પતિના આયુષ્યમાં પણ વધારો થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુની પૂજા કોઈ પણ શુભ કાર્યમાં જરૂરથી કરવામાં આવે છે. આનાથી લગ્ન જેવા શુભ પ્રસંગમાં સ્ત્રીઓ પીળા સિંદૂરનો ઉપયોગ કરે છે. પીળો સિંદૂર લગાવવાથી કન્યા પણ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી તેમની પાસેની નકારાત્મકતા દૂર થાય છે. આનાથી લગ્ન જીવનમાં અને પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ જળવાયેલી રહે છે. રામાયણ કાળમાં સિંદૂરનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એવું માનવામાં આવે છે કે માતા સીતા દરરોજ શૃંગાર સ્વરૂપે સિંદૂરનો ઉપયોગ કરતા હતા. મિત્રો, રામાયણ કાળથી એક કથા અનુસાર ભગવાન હનુમાનજીએ જ્યારે માતા સીતાને સિંદૂર લગાવતા જોયા હતા, ત્યાર પછી જ્યારે તેમણે પૂછવામાં આવ્યું કે તેઓ રોજ શા માટે સિંદૂર લગાવે છે, ત્યારે માતા સીતાએ જવાબ આપ્યો કે તેઓ શ્રીરામના લાંબા આયુષ્ય માટે તેમના કપાળ ઉપર સિંદૂર લગાવે છે અને જેનાથી ભગવાન શ્રીરામ તેમનાથી પ્રસન્ન થાય છે. ત્યાર પછી ભગવાન હનુમાનજી તેનાથી પ્રસન્ન થઈને પોતાના આખા શરીર ઉપર સિંદૂર લગાવતા હતા, જેને કારણે તેઓ પોતાના પ્રભુ શ્રીરામને પ્રસન્ન કરી શકે અને તેમના આશીર્વાદ મેળવી શકે અને તેમની ભક્તિ કરી શકે, જેને કારણે વર્તમાન સમયમાં પણ ભગવાન હનુમાનજીની પૂજામાં પણ સિંદૂરનો ઉપયોગ અવશ્ય થાય છે. આમ કરવાથી હનુમાનજી પણ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, માતા પાર્વતી પાસેથી પોતાના ભક્તોને આશીર્વાદ પણ મળે છે અને વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. જેઓ પણ આ સિંદૂરના નિયમોનું પાલન કરે છે તેમના જીવનમાં ક્યારે પણ દુઃખો નથી આવતા અને તેમના જીવનમાં માત્ર સુખો જળવાયેલા રહે છે અને પરિવારમાં ક્યારે પણ લડાઈ ઝઘડાઓ નથી થતા. પોતાની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે, પોતાના પતિની પ્રશંસાઓ થાય છે, સમાજમાં તેમનું માન સન્માન વધે છે અને સફળતા માટે તેમને વધારે મહેનત નથી કરવી પડતી. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ જાણકારી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરી દેજો અને જે લોકો હનુમાનજીના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં સૌ પ્રથમ તો જય હનુમાનજી જરૂર લખી દેજો અને વિડીયોને હજુ સુધી જો લાઇક ન કર્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. આવા જ નવા વિડીયો સાથે, એક નવી જાણકારી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.